માંડવી તાલુકાના તડકેશ્વર ગામે પોલીસને મળેલી બાતમીના આધારે તપાસ કરતા ગૌમાંસ તથા પશુઓને ઉગાડી લીધા હતા નાના મોટા દસ પશુઓ તથા ચારસો પચાસ કિલો ગૌમાંસ પોલીસે કબજે કર્યો છે પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ વહેલી સવારે સ્થાનિક આઉટ પોલીસ સ્ટેશનના એસઆઈ પેટ્રોલિંગમાં હતા એ સમય દરમિયાન ખાનગીરાહે બાતમી મળી કે માંડવીરા તડકેશ્વર ગામે નવીનગરી ફળિયામાં રહેતો મોહમ્મદ ઇકબાલ રાજા ઉમરવર્ષ બાવન નાઓ વ્યક્તિ પોતાના ઘરના વાડામાં પાછળના ભાગે ગૌવચ વાછડાઓને બાંધેલ છે અને એમાંથી કેટલાક વાછડાઓને પોતાના ઘરમાં કટિંગ કરે છે એવી હકીકત મળતા સ્થાનિક પોલીસ ત્યાં સ્થળ ઉપર પહોંચી જઈ અને બાતમીવાળી જગ્યા ઉપર રેડ કરતા મોહમ્મદ ઇકબાલ રાજાના ઘરના પાછળના વાડાના ભાગેથી નાની મોટી વાછડી આઠ નંગ તથા વાછડા નંગ બેની કતલ થાય એ પહેલાં બચાવી લીધા હતા અને એ પશુઓને પાંચરા પોળ ખાતે મૂકવા માટેની તજવીજ હાથ હતી તથા ચારસો કિલો કટિંગ કરેલા ગૌમાંસ તથા એમાં વપરાતા સાધનો કબજે કરી ગુજરાત પ્રાણી અધિનિયમો મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજી શ્રી હિતેશ જોયસર સાહેબની સૂચનાથી ડિવિઝનની અંદર આવેલા પોલીસ સ્ટેશનોમાં ગૌકતલ છે એને રોકવા માટે થઈને સૂચના આપવામાં આવેલી અને એ અનુસંધાને આજરોજ વહેલી સવારે માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્ટાફને બાતમી મળેલી કે તડકેશ્વર નવી ફળિયા નવી નગરી ફળિયામાં રહેતો એક ઈસમ છે એ પોતાના ઘરની પાછળ ફળિયામાં અમુક ગાયો છે એને બાંધેલી છે અને ગૌકતલ કરી રહ્યો છે એ બાતમી આધારે પોલીસ છે એને ટીમ બનાવી અને આજરોજ તડકેશ્વર ખાતે આ જે આરોપી છે મોહમ્મદ ઇકબાલ રાજા એના ઘરે રેડ કરતાં એના ઘરમાંથી ચારસો પચાસ કિલો ગૌમાંસ અને એના ઘરની પાછળ બાંધેલી કુલ આઠ વાછડીઓ અને બે વાછડાઓ એમ મળી કુલ દસ ગૌમસ છે એ મળી આવેલ છે સમયસર પોલીસ ત્યાં પહોંચી જતાં આ જે ગૌમસ છે એને બચાવી લેવામાં આવેલ છે આજે એણે જે ગૌમાસ જે કતલ કરીને ઘરમાં રાખેલું હતું એ પંચનામાની વિગતે કબજે કરવામાં આવેલી છે આ વાછાળીઓ છે એની કિંમત સાઠ હજાર ગણવામાં આવેલી છે અને એની ગૌમાસ છે એની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ગણી પોલીસે કબ્જે લીધી છે એ ઉપરાંત આ ગૌકતલ માટે એને વાપરેલા છરા કુલ નંગ સાત છે એ નાના મોટા મળીને કબજે લેવામાં આવેલા છે મોબાઈલ છે અને એની સાથે તાડપત્રી અને અમુક જે લાકડાના જે એને સપોર્ટ રાખેલા હતા એ તમામ વસ્તુઓ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે હાલ આ જે આરોપી છે એ પોલીસ કસ્ટડીમાં રાખી અને એની પૂછપરછ કરવામાં આવી રહી છે આ ગૌ કતલ એને ગાયો છે ક્યાંથી મેળવી અને એને આ કતલ માટે એનો જે ગુનો છે એ આચરેલો છે એ દિશામાં તપાસ ચાલુ છે કોને આપવાનું હતું આમાં કોણ કોણ સંડોવાયેલ છે અન્ય કોઈ વ્યક્તિ છે એની આમાં સંડોવણી છે કે કેમ એ દિશામાં પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ કરવામાં આવી રહી છે આ આરોપી છે એના વિરુદ્ધ હાલ બીએનએસની કલમ ત્રણસો પચીસ અને ત્રણસો બસો ત્રેવીસ તથા ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ચોપન અને બે હજાર સત્તરની કલમ પાંચ એક ક તથા આઠ એક બે ત્રણ ચાર અને પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠના કાયદાની કલમ અગિયાર એક એલ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ તમામ કલમો છે એ આજીવન સજાને પાત્ર કલમો છે એટલે હાલ આ જે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી છે